દક્ષિણ ગુજરાતમાં આવેલો Tapi જિલ્લો પ્રકૃતિના ખોળે વસવાટ કરતો જિલ્લો છે. જિલ્લાના વડા મથક વ્યારાનગરમાં મીંઢોળા નદી કિનારે અતિ પૌરાણિક મનકામેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. મહાદેવજીના આ મંદિરની સ્થાપના વણઝારા વખતના સમયમાં કરવામાં આવી હોવાની લોકવાયકા છે. અહીં દક્ષિણ ગુજરાત સહિત આજુબાજુના ગામો તેમજ વિદેશમાંથી ભક્તો પોતાની મનોકામના સાથે દર્શને આવે છે અને તેમની સાચી શ્રદ્ધાથી માંગવામાં આવેલી માનતા મનકામેશ્વર મહાદેવજી અચૂક પૂર્ણ કરે છે.
અમારા પહેલાં વર્ષો પહેલાં કેશવ બાપા અને છના બાપા અહીંયા મંદિર સંભાળી ગયા. 70-80 વર્ષો એ લોકોએ સંભાળ્યું છે. અહીંયા વંજારા લોકોનું મંદિર હશે, વંજારી વાવ છે અહીંયા મંદિરે ને વંજારા લોકો અહીંયા સ્થાપી ગયા તે હજી હશે. તે Mankameshwar Mahadev મંદિર ઘણા વર્ષો જૂનું છે ને અમારા પ્રજાપતિભાઈ લોકો પૂજા કરે છે વ્યવસ્થિત ને સવાર સાંજ આવીએ આરતી થાય છે.
વ્યારામાં આવેલું આ મનકામેશ્વર મંદિર ઘણું જૂનું છે અને મંદિરમાં લોકોની ઘણી શ્રદ્ધા છે. હું પણ ઘણા વર્ષોથી મંદિરમાં આવું છું. મારી હર મનોકામના પૂર્ણ થઈ ગયેલ છે. અહીં મંદિરની પાછળ વાવ પણ છે. વાવના પણ દર્શન કરીને ધન્યતા અનુભવાય છે.
અતિ પૌરાણિક મનકામેશ્વર મહાદેવજીના મંદિરની સ્થાપના વણઝારા સમયમાં અહીં વસવાટ કરતા સંતોએ કરી હોવાની લોકવાયકા છે. મંદિરના પ્રાંગણમાં પૌરાણિક વણઝારી વાવ આવેલી છે. મંદિરે આવતા ભાવિ ભક્તો મહાદેવજીના અને બ્રહ્મગીરી મહારાજની સમાધિના દર્શન કરી અલૌકિક શાંતિની અનુભૂતિ કરે છે. મંદિરે આવતા દર્શનાર્થીઓને ઘણીવાર સાક્ષાત્કાર થયાના અનેક પુરાવા છે, જેના પગલે અહીં આવતા ભાવિ ભક્તોમાં મનકામેશ્વર મહાદેવજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે.
Mankameshwar Mahadev દાદામાં મને અપાર અને અસીમ શ્રદ્ધા છે. અહીં અમે જે પણ મનમાં ઈચ્છા ધરી છે તમારી મહાદેવ દાદા જરૂરથી જરૂર પરિપૂર્ણ કરે છે. 3 વર્ષ પહેલાં હું માંદગીમાં સપડાયો હતો, તો દાદાનું જળ પીવાથી અને બીલીપત્ર માથા નીચે મૂકવાથી મને બીમારીમાંથી છુટકારો થયો છે અને એક નવું જીવન મળ્યું છે. એટલે Mankameshwar Mahadev દાદા પર અમને અપાર અને અસીમ શ્રદ્ધા છે અને લોકો ઘણી માનતા પણ માને છે અને બધા લોકોની ઈચ્છા માનતા પૂરી પણ દાદા કરે છે.
આ મંદિર મનકામેશ્વર મહાદેવની મહિમા બહુ જ પ્રાચીન અને પુરાતન છે. અહીંયા લોકો દર્શન માટે આવે છે અને બહુ મોટી સંખ્યામાં શિવરાત્રિમાં બહુ મોટી અહીંયા ગર્દી થાય છે અને જે પણ ભાવિક ભક્તો અહીં માનતા માંગે છે એમની પૂર્ણ થાય છે. અહીં પાછળ એક વાવ છે, કૂવો, એમાં પણ નાગદાદા દર્શન આપતા હોય છે ઘણીવાર ઘણા લોકોને. અને પાછળ બ્રહ્મગીરી દાદાની જીવંત સમાધિ છે. એ સમાધિ પર બેસો તમે 5 મિનિટ ધ્યાન લગાવીને તો પરમ શાંતિનો અનુભવ થાય છે તમને.
વર્ષો પુરાણા મનકામેશ્વર મહાદેવજીના મંદિરે મહાશિવરાત્રિ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન મંદિરમાં દરરોજ હવન અને પૂજા કરવામાં આવે છે. મંદિરની દેખરેખ અને પૂજા અર્ચના સ્થાનિક લોકો કરે છે. વિદેશ જઈ સ્થાયી થયેલા ભાવિ ભક્તો જ્યારે પણ પોતાના વતન આવે છે ત્યારે મહાદેવજીના દર્શન કરવા આવવાનું ચૂકતા નથી. મહાદેવજીનું આ પૌરાણિક મંદિર દૂર દૂરથી આવતા ભાવિ ભક્તોની અતૂટ આસ્થાનું કેન્દ્ર છે, કારણ કે અહીં સાચા મનથી માંગવામાં આવેલી માનતા મહાદેવજી અચૂક પૂર્ણ કરે છે.
પહેલાં બારડોલી સ્થાયી હતા, પછી 6-7 વર્ષથી અમે કેનેડા સ્થાયી થયેલા છે. પણ મને Mankameshwar Mahadev પર વર્ષોથી શ્રદ્ધા છે. અમે જ્યારે કેનેડા આવીએ છીએ, કેનેડાથી ઇન્ડિયા આવીએ છીએ, ત્યારે મનકામેશ્વર મહાદેવના દર્શન કરીને જ જઈએ છીએ અને વર્ષોથી અમે જે માનતા માનીએ છીએ તે અમારી દાદા પૂર્ણ કરે છે અને અમને Mankameshwar Mahadev પર ઘણી શ્રદ્ધા અને વિશ્વાસ છે.
અમે જ્યારે જ્યારે કેનેડાથી આવીએ છીએ ત્યારે ત્યારે આ મંદિરના દર્શન માટે અચૂક આવીએ છીએ. અને આ મંદિરની અંદર જે કોઈ માણસ જે એની મનોકામના એને પૂર્ણ કરવી હોય એ માટે અહીંયા એની મનોકામના પૂર્ણ કરવા આવે છે. અને અમે કાયમ માટે જ્યારે પણ કેનેડાથી આવીએ ત્યારે અમારી મનોકામના પૂર્ણ કરવા માટે અમે આ મંદિરના કાયમ માટે દર્શન કરીએ છીએ.
Tapi જિલ્લો એ પ્રકૃતિના ખોળે વસવાટ કરતો જિલ્લો છે. સાથે જિલ્લામાં અનેક કુદરતી સૌંદર્ય સાથે ગ્રામ્ય વિસ્તારોમાં અનેક પૌરાણિક મંદિરો પણ આવ્યા છે અને આ પૌરાણિક મંદિરો સાથે ભક્તજનોની આસ્થા પણ જોડાયેલી છે. જિલ્લામાં અનેક મહાદેવજીના ઐતિહાસિક તેમજ પૌરાણિક મંદિરો આવ્યા છે, જેમાંનું જ આ એક વણઝારા સમયનું મનકામેશ્વર મહાદેવજીના દર્શન કરવાથી ભક્તજનોને એક અલૌકિક શાંતિની અનુભૂતિ થાય છે અને ભક્તજનો દ્વારા જે કંઈ પણ મનોકામના માનવામાં આવે છે તે મહાદેવજી અચૂકપણે પૂર્ણ કરે છે.